Hello, અમારી યુટ્યુબ ચેનલ RkCookingForeverમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો, જેની સામગ્રી તમે જોઈ શકો એ પ્રમાણે છે. પહેલાં આપણે દૂધીને છીણી લઈશું. અમે દૂધીને છીણીને તૈયાર કરી છે. હવે આપણે એને કપડામાં કાઢીને આવી રીતે પાણી કાઢી લઈશું. એનું બધું પાણી આપણે કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ પાણી આપણે ઉપયોગમાં લેવાનું નથી. હવે મેં 1 કપ દૂધની અંદર ખજૂર પલાળીને મૂકી હતી અને પછી હવે એને હું મિક્સરમાં ક્રશ કરી લઈશ અને પેસ્ટ જેવું બનાવી દઈશ. જ્યારે આપણે દૂધીનું કામ ચાલુ કરીએ છીણવાનું ને એવું, ત્યારે આપણે પલાળી દેવાનું, એટલે જ્યાં સુધી આપણે એ કામ પતે ત્યાં સુધી આપણું ખજૂર સોફ્ટ થઈ જાય, એટલે જેનાથી આપણને પેસ્ટ બનાવવામાં ઇઝી પડે. તમે જુઓ છો, એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે એલાયચી અને કાજુ બદામ છે અને દૂધી છે અને ઘી છે. હવે આપણે એક કઢાઈમાં ઘી લઈશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે અંદર આપણે ઘી ઉમેરી દેવાનું છે અને પછી ઘી ઓગળી જાય એટલે આપણે અંદર છીણેલી દૂધી જે તૈયાર કરી છે પાણી નીકાળીને એને શેકી લેવાની છે બરાબર ઘીમાં. હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં છીણેલી દૂધી છે જે એને ઉમેરી દઈશું અને ધીમે ધીમે એને શેકી દઈશું. દૂધ આપણે હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. એને આપણે હવે ધીમે ધીમે મિક્સ કરતા રહીશું. આપણે મિક્સર કરવાનું છે કે દૂધી બરાબર ઘી સાથે મિક્સ થઈ જાય અને એને થોડા હલાવતા રહીશું.
હું આમાં કલરનો ઉપયોગ નથી કરવાની, કારણ કે મારી પાસે હતો નહીં. તમે ગ્રીન કલરનો યુઝ કરી શકો છો. હવે એને આપણે ઢાંકણું ઢાંકીને થોડીવાર કૂક કરી લઈશું. હવે થોડી વાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે થોડુંક હવે ધીમે ધીમે દૂધી કૂક થઈ ગઈ છે. આમાં આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે એને મિક્સ કરતા રહેવાનું છે. આપણે આમાં મીઠાશ માટે ખજૂરનો ઉપયોગ કર્યો છે, એટલે ખાંડ વધારે ઉમેરવાની નથી. હવે હું જે ખજૂર અને દૂધનું મિક્સચર હતું એ આમાં મિક્સ કરી દઈશ. હવે બીજું મેં થોડું અડધો કપ જેવું દૂધ લઈને અંદર મિક્સ કરી દીધું. આ બધું હવે આપણે મિક્સ કરી દઈશું બરાબર. અને વળી પાછું આપણે મિક્સ બધું થઈ જાય એટલે થોડુંક વધારે વાર એને ચડવા દઈશું. ઢાંકણું ઢાંકીને આપણે થોડી વાર એને 5-10 મિનિટ માટે બીજો શેકી દઈશું અને 2-2 મિનિટે આપણે ઢાંકણું ખોલીને અને એને મિક્સ કરતા રહીશું કે જેથી હલવો નીચે ચોંટી ના જાય. અત્યારે પાછું મેં ખોલીને થોડું બીજું દૂધ ઉમેર્યું હતું અંદર અને પછી આ મિક્સ કરું છું. હું દૂધ બધું એકી સાથે ઉમેરતી નથી, થોડું થોડું જરૂર પડે એમ ઉમેરું છું. હવે મેં અંદર અલાયચીનો પાવડર, કાજુ બદામ અને દ્રાક્ષ અને કેસરને ઉમેરી દીધા છે અને એક ચમચી ખાંડ ઉમેરી છે. ખાંડ એટલા માટે ઉમેરવાની છે કે જેથી કરીને આપણા હલવામાંથી ઘી બરાબર છૂટું થાય.
હવે જ્યાં સુધી બધું બરાબર મિક્સ ના થઈ જાય અને બધું દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે ધીમે ધીમે મિક્સ કરતું રહેવાનું છે અને ઢાંકણું બંધ કરીને થોડુંક કૂક કરતું રહેવાનું છે. થોડું ચડવા દેવાનું છે ઢાંકણું વાંકીને. જ્યારે દૂધ બધું સોક થઈ જશે એટલે પછી એમાંથી ઘી છૂટવા માંડશે, એટલે આપણો હલવો તૈયાર છે. તમે જોઈ શકો છો સાઈડમાં કે હવે થોડું થોડું ઘી નીકળવા માંડ્યું છે અંદરથી. તમારે કલર ઉમેરવાનો હોય તો તમે આ ટાઈમે કલર ઉમેરી શકો છો. તમારે કલર ઉમેરવો હોય તો 1-2 ચમચી જેટલું દૂધ લઈ અને એમાં કલર મિક્સ કરીને પછી એ દૂધ ઉમેરવાનું રહેશે. આ વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે હલવો નીચે ચોંટી ના જાય અને એટલે એને સતત હલાવતા રહીશું. હવે મેં એક કાચના બાઉલમાં ઘી લગાડીને આ હલવો પાથરી દીધો છે અને હવે થોડું ગાર્નિશિંગ આપણે કરી દઈશું કાજુ બદામ અને દ્રાક્ષથી. હવે તૈયાર છે. તમે એને થોડી વાર પછી ખાઈ શકો છો ગરમ ગરમ. Thank you for watching. Like and subscribe RkCookingForever.